નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં પશુ હેરાફેરીનો કેસ પકડાયો. 188 ઘેટા ખીચોખીચ ભરીને ટ્રકમાં લઈ જવાતા હતા. માધાપર પાસે એલસીબી પોલીસે મૂંગા પશુઓને બચાવી ડ્રાઈવર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. પશ્ચિમ kutch bhujની લોકલ ક્રાઇમ બ્રાન્ચે માધાપર વિસ્તારમાંથી ગેરકાયદેસર પશુ હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. જીવદયા પ્રેમીના ટીપથી પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રકને રોકીને તપાસ કરી હતી. ટ્રકમાં 188 ઘેટા ખીચોખીચ ભરેલા હતા. ડ્રાઈવર મામદ ખાન જુસબ ખાન બલોચ, ઉંમર વર્ષ 35, રહે બ્લોચવાસ, સેશન નવા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા પાસે પશુઓની હેરાફેરી માટેની કોઈ પરમિટ ન હોતી. આરોપી નારાયણ સરોવરથી ઘેટા ભરીને રાધનપુર લઈ જઈ રહ્યો હતો. પશુઓને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવ્યા હતા. તેમના માટે ઘાસચારો અને પાણીની વ્યવસ્થા પણ નહોતી. વેટરનરી ઓફિસરનું સર્ટિફિકેટ પણ નહોતું. પોલીસે આરોપી વિરુદ્ધ પશુ પ્રત્યે ક્રૂરતા અટકાવવાની કલમ 11, 11(1) એ, ડી, ઈ, એફ અને gujarat પશુ સંરક્ષણ અધિનિયમની કલમ 8(1), 10 મુજબ માધાપર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. પોલીસે રૂપિયા 8 લાખની કિંમતની ટ્રક જપ્તે કરી છે અને ઘેટાને પાંજરાપોળમાં મોકલી આપ્યા છે. આ કાર્યવાહી LCB in charge PI HR Jethi અને પીએસઆઈ જે બી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ અને તેમની ટીમે કરી હતી.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 23 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.